જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ સંસ્થાન વતી હું આપણા સૌ મંદિરો, સંસ્થાઓ એને હાર્દિક અપીલ કરું છું કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર અતિવૃષ્ટિનો માહોલ છે, તો આજુબાજુમાં જ્યાં જરૂર જણાય ત્યાં આપણે સૌ મંદિરો, સંસ્થાઓએ સેવામાં સહાયક બનવું. ખાસ કરીને આજે જન્માષ્ટમીનું પર્વ ઉજવવા માટે જ્યાં સાનુકૂળતા ન હોય ત્યાં સાહસ કરીને યાત્રા કરવી નહીં એવી સર્વ ધર્મપ્રેમી જનતાને પ્રાર્થના છે અને શક્ય એટલી લોકોની મદદ પહોંચાડવી. વડતાલ મંદિરની અંદર બસો સ્વયંસેવકોની ટીમ ગાંઠિયા, ફૂલવડી, લાડુ, ફૂડ પેકેટ બનાવવાની તૈયારીમાં લાગી છે. જિલ્લા પ્રશાસન અને એમએલએ, એમપીના માર્ગદર્શન પ્રમાણે જ્યાં જરૂર પડશે ત્યાં વડતાલ સંસ્થા ફૂડ પેકેટો પહોંચાડી રહી છે. આપણે સૌ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ આપણી આસપાસમાં જેને જરૂર હોય ત્યાં સહાય પૂરી પાડે એવી વડતાલ સંસ્થાન વતી મારી સાધુ સંત વલ્લભદાસની આપ સૌને વિનંતી છે.